એસબી હિન્દુસ્તાની
તો જય માતાજી મિત્રો, અમે કડીથી વિઠલાપુર પહોંચી ગયા છે અને ટૂંક જ સમયની અંદર આપણી એસબી હિન્દુસ્તાનની ટીમ સ્ટેજ ઉપર જોવા મળશે.
ના તમામ કલાકારો આપણી વચ્ચે પધારી ચૂક્યા છે. તો દરેકને નમ્ર વિનંતી કે મંચ માથે જે આપણા ગામના મિત્રો છે એમને નમ્ર વિનંતી કે નીચે તમારું પોતાનું આસન ગ્રહણ કરી લેશો. આપણી વચ્ચે હરીફાની ચા એટલે એસબી હિન્દુસ્તાની ટીમ, વિનંતી કરીએ મંચ માથે વધારે હરીફા અને એમની આખી ટીમ, તમામ ટીમનું આપણે હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપણી વચ્ચે એસબી, આપણી વચ્ચે તમામ મહેમાનો આપણા મહેમાન કહેવાય, કારણ કે આપણા હગા છે, આપણા હગાના હગા છે. આપણી વચ્ચે કોઈ કલાકારો નથી આયા, આપણા સગા આયા છે. તો વિઠલાપુર ગામ વતી અને આપણા મહેન્દ્રસિંહ સોલંકી એમને હરીભા ચાની એજન્સી લીધેલ છે. તમામ ગામના દરેક મિત્રોને વિનંતી, મંચ માથે મહેમાનો પધારી રહ્યા છે તો દરેકને નમ્ર વિનંતી નીચે પોતાનું આસન ગ્રહણ કરી લેશો. ઉભેલા તમામને નમ્ર વિનંતી નીચે આવતા રહો ને. એટલે.
હા, આટલો હળવો અવાજ, આટલો હળવો અવાજ ના જોવો, ઉતાવળો અવાજ આપો. જો વિઠલાપુર છે આર્યું, ખબર પડવી જોઈએ આખા તાલુકામાં. હા, આખા તાલુકામાં ખબર પડવી જોઈએ કે એસબી હિન્દુસ્તાની ટીમ વિઠલાપુરમાં આવી હતી હરીભા ચાની એજન્સીના ઓપનિંગ માટે. અમારો અવાજ તો કદાચ થઈ નહીં પહોંચે, તમારો અવાજ પહોંચવો જોઈએ આખા તાલુકામાં. હા, આવે તો પહેલા તો આપણે જે ચાનો ડાયલોગ છે એને બોલવાનો છે. બોલશે ને મારા અંગત? એની પહેલા આપણે માતાજીની જય બોલાવી લે, બરાબર? તો બે હાથ અધેર કરીને બધાને મારા હંગાત ને હંગાત જય બોલાવવાની છે. પાછળ જે બધા ઉભા છે ભાઈઓ, બધા હાથ અધેર કરવાના છે, માતાજીની જય બોલાવવાની છે આપણે. હા, બોલીએ શ્રી પૂર્વાભાઈ સતી માત કી જય, બોલીએ શક્તિ માત કી જય, બોલીએ બહુચર માત કી જય. તો પહેલા તો હું મારી આખી ટીમને વખત સ્ટેજ ઉપર બોલાવું છું કે આપણે જે હરીભા ચાનો ડાયલોગ છે, મારા હંગાત ને હંગાત તમારે બધાને બોલવાનો છે, બરાબર? અને એ ઉતાવળા અવાજે, બરાબર? ચાનો પેકેટ લાવી દો.
શું કહો?
સાચા નહીં, સાચા નહીં.
બોલો.
તો કહેજો.
પેલી સાઈડ જતો ને કોર્નરમાં પબ્લિક હારી આવે. કાકા, મજા નહીં આવે, મકા જગ્યા હારી. ના ના, તો આવશે મસ્ત.
માહોલ ઓમે ગરમ છે ને ઓમે ગરમ છે. પબ્લિક વગર એટલી ભેગી થઈ છે એના કારણે માહોલ ગરમ છે. ગરમી એક બાજુ એટલી પડે છે એના લીધે માહોલ ગરમ છે. રેડી બધા?
નજીક જો તમે હમણાં જો મહેન્દ્રસિંહ આપણે
તો મારા હંગાત ને હંગાત બોલવાનું છે તમારે બધાને, બરાબર? આહા! માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચા. ખરેખર બધી જગ્યાએ ફર્યા ઓપનિંગ કરવા માટે, પણ વિઠલાપુરની આખી વાત અલગ છે. આખી વાત અલગ છે વિઠલાપુરની. બંધો કોમેડી ઓફળી બધાને બધી જગ્યાએ ઓફળાવો છે, તમે કેમ નહીં ઓફળાવો? હા, કરવાની છે કોમેડી.
એક બાજુ ખાતા નહીં, થોડા પેલી બાજુ લેરો.
તો વિઠલાપુરમાં આપણે હરીભા ચાની એજન્સી આલી છે મહેન્દ્રસિંહને, બરાબર? તો તમે બધા વિઠલાપુરના છો, તો તમારે એનો સપોર્ટ કરવાનો છે. જેવો સપોર્ટ અમન કરો છો એવો ને એવો તમારે અહીંયાનો સપોર્ટ કરવાનો છે, બરાબર? તો કરશો સપોર્ટ? ચલો ફેરથી એકવાર, ફેરથી. આહા! માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચા. બંકો બંકો ભાઈ, બંકાન પાઘડી આલો હવે.
વિફરેલા વાઘ માહોલ ગરમ કરી નાખ્યો, એવું લાગતું નહીં કે આજે ગોમ છે એમ. હા, ગોમ છે એવું લાગતું જ નહીં યાર. આ તો બહુ ડેન્જર રીતે માહોલ ગરમ કર્યો છે. ગરમી એવી જ પડે છે હો પાછી, તાપ તાપ થઈ ગયા હોય સ્ટેજ ઉપર. એટલે પહેલા તો સ્ટેજ ઉપર જે માણસો ઉભા થોડા સાઈડમાં રહો તો પાછળ પેલા વાયરો અડે, કારણ કે કઈના પરસેવો લુંખા છે તો પરસેવો જ નહીં ઉકાતો. એક તો આ માહોલ જોઈને પરસેવો વળ્યો છે અને એક બાજુ ગરમી એવી છે. અને ખરેખર આભાર.
અમન આલો, હમણાં હાલ ઉતાર દો હમણાં એક જ એક.
હા, મારું વિઠલાપુર. હા, વાહ ભાઈ વાહ. હા, મારા વિઠલાપુરના બંકાઓ. હા, ખરેખર મારા ઓછા ઊભા છે ને તે જાણે ક્યાં વાહ ખૂબ.
હરીફાની ચા કેટલા જણાએ પીધી? હા, એટલે જો અમારા વિડીયોમાં છે ને ઘણી વાર અમે પી ગયા હોય, અરે ગમે એની માર કાઢી હોય તો ગમે એને ભમાયો હોય, બરોબર? હરી હરી ગમે એ વિડીયોમાં ફસાણો હોય, આ બધું હોય, પણ કોઈ દાડો છે ને અમારા વિડીયોમાં ખરાબ શબ્દ ના હોય, ના હોય, ના હોય, બરોબર? અમે ગમે એ જઈએ એટલે આપણે માતા એ બહેનો પણ જોવા આવે છે, એટલે એ ઉપરથી ખબર પડે છે કે અમારા વિડીયોની ક્વોલિટી છે અને તમે પસંદ કરો છો એમ, બરોબર? આખું પરિવાર સાથે મળીને જોવે તો કોઈ આ શબ્દ હોય નહીં. ખરેખર આ ચાના યાની છે. બાકી ઘણા વિડીયો એવા આવે છે કે આપણે બ્લોકમાં નાખવા પડે એમ. હા, કે ભૂલે ચૂકે કોઈ દાડો એલઈડી કે મોબાઈલમાં આવી ના જાય ને કે આબરૂના કોકરા કરાવશે આ લોકો. એટલે અમારા વિડીયોમાં એવી કોઈ ચિંતા કરવાની નહીં. અને આપણે જો ત્યાં ઓમોથી મોટા ભાગે તો પીધી જશે, પણ જેને ના પીધી હોય ને એ આપણે વિઠલાપુરમાં એજન્સી આવી ગઈ છે. શું નામ હતું આપણે એનું? મહેન્દ્રસિંહ. તો જેને પણ ચા ના પીધી હોય તો એકવાર ખાલી પીજો. હા, એકવાર ખાલી પીજો, ક્વોલિટી જોજો અને પછી પસંદ આવે ને તો લાવજો. એક વખત ખાલી પીજો, પસંદ આવે નહીં તો બીજી વાર લેજો. એટલે ગેરંટી તો વિડીયોની હોય છે ને, ચાની પણ એવી ને એવી ગેરંટી.
એ પટી ગયું ભાષણ?
આવો
પટી ગયું. જો તમે ખાલી એટલું વિચારો કે હા
હું શું કહું, એમ નહીં, હું રાજકારણમાં ચાલે એવું નહીં.
ના તું કદાચ આવી ગયો ને તો રાતે રાત ઘેરે આવી ગયો, તને કહું હું.
હા હા,
કારણ કે તને બોલતા નહીં આવડતું લ્યા. હા હા, અને અમે દારૂ શું બોલતા આવડે લે? હે, ત્રણ પછી કીધું ભાષણ કરવાનું, બોલવાનું, દાદાગીરી કરવાનું, ભમાવાનું અને છોડવાનું એ તો આ બંકા ના આવડે લે, તમને કહું હું.
એટલે આજ તો યાર પીધું એમ નહીં, ખરેખર બંકો એમ નહીં, બંકાન ઘણી વાર તમે જોતા હશો કે બંકાન મોંમાં પડે છે ને. કાલે જ હરીભાઈ એક મિલી હતી કાંઈ થઈ હરીભા કેટલા હારી ગયા હતા? વીસ હજાર રૂપિયા બલ્લુ ધૂળેટી ઉછીના લીધા હતા વ્યાજવા. પણ પેલો ચકરી કયો જોઈ યાર, મગજ વગરનો જો ને ઓનો ભણ્યો,
લે મારો ભણ્યો અભો.
ઈ ચકરી લઈને આવી ગયો અને પછી વચ્ચે વધારે બોલતો હતો ભાઈ, ખરેખર હરીએ થાપ મેલી નહીં.
હવે
એમ નહીં, હું એડિટિંગ કરતો હતો ને ત્રણ વાર રિપીટ કરી કરીને જોયું.
કે યાર ઓને થાપ જબર મારી એમ.
એનું તમે વિડીયો જોયું છે તો પછી બીજું જોયું છે ક્યાં બંકે ત્રણ જણા ઘુમાયા હતા. એક જ રસ્તામાં ત્રણ જણા ઘુમાયા હતા અને હરીમાન હંગાત હતા અને હરી હલવાના હતા બરોબર ના, ખબર છે કે ખરેખર હરો માણસો ચોક માર ના ખવડાવે તો સારી વાત છે, પણ આનો બંકો છે હરી, તને કહું. હા, એટલે હોનું ટોળું હોય ને તો હુહરો નીકળી જાય, તને કહું.
એવું છે એમ ને?
હા હા,
હે, તો એ વિડીયો જોયો છે કે આ બંકાને આ બંકાને ઉભો થવા દીધો તો? હે, હા, લેવા દીધો લગી રે.
એ તો જો
અને આ વાઘુજી બે બે માર્યા હતા, ભેગા કરીને માર્યા હતા.
હરી, એ તો જો નહીં કહેતા કે શેર માથે હવા શેર હોય, બરાબર?
હા,
એટલે એ સમય એવો હતો એટલે તમે ચોકો મારી ગયા, બાકી હવે મેદાનમાં આવજો રા, ખબર પડે તમને.
એવું નહીં યાર, ઓને કેવું ખબર છે કે એ તો કાંડ કરે ને કાંડ એટલે પછી મારે ખાવી પડે એમ.
હા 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 હા, એ તો છે જ તાણી.
હા તાણી એમણે કોઈ માથા ભારે નહીં થવાતું યાર, ઘણીની માર ખાઈને માથા ભારે થવાય છે.
હા,
એટલે
પેલો અરે શું એ વાપરા છે પાછો મેલ છે હમણાં કોંડા પટ્ટાની તાણી. શું
શું લે?
હમણાં રોહાઈ યાર હાલ હમણાં આવ્યો એમ, બીજું કશું
હે,
હે
નહીં. ઓવે
એટલે શું શું શું
હે એ વાપર મારી વાત, પેલો ફોનમાં ધમકી આલે છે ને, પેલો ઉઘરાણીઓ ઘેર આવીને બેઠો છે ને, એની ચિંતા કર, અમાર હોમ ના પર ખોટો તને કહું હું.
ઓવે કઈ દઉં એમ નહીં, હાલત કહી દઉં કે હરી વિઠલાપુરમાં છે કહી દઉં.
હા, હે
આ બધા વખત આપણે મોટાના હું તો મારા ઘેર આવ્યો, વીસ હજાર રૂપિયા મૂંચીના લઈને આવ્યો તો સારું પાન મને જ નહીં, હું લઈ ગયો તો વીસ હજાર. આ ખેગારજી લઈ ગયો પચાસ હજાર, બાસ્કુલી બાસ્કુજી લાયા હતા અઢાર હજાર, અને આ ડાબલી મોટો પોતે પોત્રીસો રૂપિયા લઈને રમવા હતો. બોલો, અને આમાં કેવું થયું ખબર છે? બધા પૈસા પડ્યા હતા દોમમાં, અને આ પેલો ગોડો તે બધો ભરીને જતો રહ્યો. અને આમાં જો કે પૈસા લેવા જવાનું.
એટલે
અને આ આ કલર એટલે જુગારમાં કોઈ મોબાઈલ મેલે લે? મોબાઈલ હાથે રમવા દે ગયું લે.
આમાં
અને મોબાઈલ લઈ ગયો અને પચીસ હજાર રોકડા લઈ ગયો.
એટલે જુગારીઓ કોને કહેવાય? લે જુગારીઓનો વિશ્વાસ કરાય જ નહીં પહેલી વાત તો.
એટલે એને કલર કહેવાય, જુગારીઓ ના કહેવાય.
એટલે જુગારિયા તો હવે ઘરના દાગીના, વાહન ને ઘર ને જમીન ને બધું મિલી દીધી, મેં તો ખાલી મોબાઈલ જ મેલ્યો તો.
એ નહીં, એ નહીં, જુગારીઓ અને ઉર્ફે દારૂડિયો એટલે વાર્તા પૂરી યાર.
હા તાણી
અરે શું બોલે, પાકે પાકો કલર શું કેવું? એટલે હવે એમ કહો કે હરીફાની ચા કને કને લેવાની છે. એ વિઠલાપુરનો અવાજ નહીં યાર, અવાજ ના કહેવાય યાર.
અહીંયા આ અવાજ કહેવાય એમ નહીં યાર, હમણાં તો અવાજ બહુ ખતરનાક આવતો હતો.
તાણી પછી ખરેખર હમણાં હું વિચારવા પડી ગયો તો કે મારું શું ચેવો અવાજ આવ્યો?
તાણે
અરે એમ હેડો, હરીફાની ચા કાને કાને લેવાની છે? હા, હવે મારા વાઘ ખુલ્યા. હા ભાઈ વાહ, ખરેખર ગોમ તો આમ જોઈ તો મારું બધું રળિયામણું લાગે છે હો. હા, આ મુજબ નહીં લાગતું ગોમ હો ભાઈ, આ મુજબ એટલે કે આઝાદી નહીં લાગતું ગોમ હોય એમ. હા, રોનક વાળું ગોમ છે.
એ એ અબે તેરે નામ કા કુત્તા પાલુ.
હા,
એક છાપ મેલ્યો નહીં તો હમણાં તું છે ને હરીબાની ચાની જગ્યાએ ગોઠિયા ખાય હોય ઊભું ઊભું હમણાં. હા, આમ દોત તો બધા તારા પડી જાય ડાબડી મોટા કઈની વાતનું વાપરવા દેતું નહીં યાર.
એટલે એટલે હજુ વાઈન ખબર નહીં.
તાણે
જો વાઘઈ, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બરાબર, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. આ એ જીવતો જાગતો વાઘ જ છે, બરાબર.
ખરેખર એક વાત કહેવી હતી કે ભાઈ બંધ કરો નહીં તો અમારે બેન જેવી કરજો, બરોબર? અમે લડશો બરોબર, પણ ભેડા ભેડા જ રહેશો.
હા
એટલે મફુજી કીધું તું કે અમે જીવશે તોય ભેડા અને મરશે તોય ભેડા, એટલે ભાઈ બંને આવી કરજો એમ.
હા
બાકી છે ને ઘણા એવા ભાઈબંધો હોય છે કે ખરા ખરીના ખેલ આવે ને એટલે પછી ખબર હોય કે એને તાકન કે યાર જોઈ જો આવ્યો એવું થાય છે.
હા,
એટલે એમાં બહુ વિચાર કરવો પડે.
હવે આને બધા મને રોજ શું સમજાવે ખબર છે? કે જે ઝઘડા કરતા હોય ને ઝઘડા, એનાથી શેઠું રહેવાનું. પણ હવે વયન કોણ સમજાવે કે ગેંગનો લીડર જ આ બંકો છે. હા તો ખોટું. તાણી પછી ઝઘડા અમારાથી ના મટી ગયા. અમે રહ્યા ને એ મેટરો કરવા વાળા, બાકી મેટર હોય ને તો અડધી રાતે આ બંકાન કરી દેવાનું. હા, આ એને ઉભો રહીને માર ખા પણ દોડશે નહીં લ્યા. શું કેવું? તાણી પછી ડંકો નહીં લે બંકો. તાણી એટલે સપનું સપનું તમારા નોમના એ ને. હા, તો અમારા ચાહકોને એમ કે સપનું અપડું છે અને એના સોંગમાં તમે સપોર્ટ બહુ કર્યો, બરાબર? એટલે બીજો સવાલ કરવાનો તો કોઈ થતો જ નહીં એમ.
અને જુઓ, અમારે હરીફાનો ડાયલોગ રહ્યો, કેવો ડાયલોગ છે કે વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચા. બરાબર છે? એટલે અમારા વડીલોની એક જ રાય હતી કે તમે ચાનું બહાર પાડો, બરાબર છે? અને અમે પાડ્યું તો ખરેખર આજ સક્સેસ થઈ ગયા અમે. એ ઉપરથી કે વડીલોનું અમે માન્યું, બરાબર? એટલે હું એટલું જ કહેવા માંગુ છું કે તમારા ઘરમાં કોઈ બી વડીલ હોય તો તો એની રાય લેજો, એ ક્યાં એટલા ડગલા ભરજો, તો કાલ ઉઠીને અમે જેવા સક્સેસફુલ છે ને એવા તમે સક્સેસફુલ થાઓ. હા, અને પછી તો આ મારી માં બેઠી, જય જય શક્તિમાં. હા હા, હવે સપનું ગઈ લઈએ.
હો તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે.
તો જય માતાજી. આપણે વિઠલાપુરમાં સુખ શાંતિ ઓપનિંગ પતી ગયું છે અને હવે જઈએ છીએ અમે પાટણ તરફ ને રસ્તામાં કોઈ પણ જગ્યાએ ઊભા રહેવું તો કટ લેવું, વિડીયો બનાવશું.
હવે ઊભો નહીં રહ્યો, ડાયરેક્ટ જ ઘેર જાઓ. વિડીયો બનાવ્યો, બહુ બનાવ્યો વિડીયો.
કોઈ ખાવાનું નહીં?
એક દિવસમાં ત્રણ ઓપનિંગ કરી નાખ્યા. બહુ ખરેખર બહુ થાચ્યા આજે, અતિશય થાચી ગયા.
ના, રાતનું ખાતા જઈએ.
એટલે હવે ડાયરેક્ટ આપણે કાલે જ વિડીયો બનાવશું. જય માતાજી.
હા, તો દિલીપે કીધું એટલે આજે વિડીયોનો એન્ડ,
કોઈ ખાવાનું નહીં?
એન્ડ.
બરોબર.